ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી દરજી અને હાથીની વાર્તા એક દિવસે એક હાથી દરજીની દુકાને આવ્યો તે ભૂખ્યો હતો દરજીએ તેને કેળું ખવડાવ્યું તે દિવસથી હાથી દરરોજ દરજીની દુકાને આવવા લાગ્યો દયાળુ દરજી તેને રોજ એક કેળું ખવડાવતો બદલામાં હાથી ઘણી વખત તેને તેની પીઠ પર લઈને ફરવા જતો બંનેની નિકટતા જોઈને ગ્રામજનો પણ આશ્ચર્યચકિત થઈ ગયા એક દિવસ દરજીને કોઈ કામ માટે બહાર જવાનું થયું તેને તેના પુત્રને દુકાનમાં મૂક્યો જતી વખતે તેને તેને એક કેળું આપ્યું અને કહ્યું હાથી આવે તો તેને ખવડાવજો તે ભૂખ્યો હશે તો જાવશે દરજીનો છોકરો બહુ તોફાની હતો દરજી જતાની સાથે તેને પોતે કેળું ખાધું અને હાથી આવ્યો ત્યારે તેના તોફાની મનમાં એક તોફાન જોવા મળ્યું તેને એક સોય લીધી અને તેની પાછળ સંતાડી અને હાથી પાસે ગયો હાથી સમજી ગયો કે તે કેળા ખવડાવવા આવ્યો છે તેથી તેને તેની સૂર લંબાવી તેને તેની સૂર લંબાવી કે તરત જ દરજીના છોકરાએ તેને સોય પેસાડી હાથી પીળાથી બૂમ પાડી રહ્યો હતો આ જોઈને દરજીનો છોકરો ઘણો ખુશ થયો અને તેને તાળીઓ પાડવા માંડી અને ખુશ થઈ ગયો દર્દથી ચીસ પાડતો હાથી ગામી નદી તરફ દોડ્યો ત્યાં જઈને તેને પોતાની સૂંડ પાણીમાં નાખી થોડીવાર નદીના ઠંડા પાણીમાં રહીને તેને રાહત અનુભવી તેની દરજીના છોકરા પર ખૂબ ગુસ્સો આવ્યો તેને પાટ બનાવવાનું નક્કી કરીને તેને તેની સૂંડ માટીથી ભરી દીધી અને દરજીની દુકાન તરફ પ્રયાણ કર્યું દરજીના છોકરાએ ફરીથી હાથીને આવતો જોયો ત્યારે તે સોય લઈને બહાર આવ્યો હાથીની નજીક આવતા જ તેને તે સ્વાય મારવા માટે આગળ વધ્યો પરંતુ હાથીએ સૂનમાં ભરેલો બધો કાદવ તેના પર ઠાલવી દીધો છોકરો દુકાનના દરવાજા આગળ ઊભો હતો તે ઉપરથી નીચે સુધી કાદવથી ઢંકાયેલો હતો તે દુકાનની અંદર પણ ઢોળાઈ ગયો હતો અને લોકોએ આપેલા કપડાં પણ ગંદા થઈ ગયા હતા તે જ સમયે દરજી પણ પોતાનું કામ બતાવીને દુકાને પાછો આવ્યો ત્યાં આ હાલત જોઈને તેને કંઈ સમજાયું નહીં તેને તેના પુત્રને પૂછ્યું તો પુત્રએ આખી વાત કહી દરજીએ તેના છોકરાને સમજાવ્યું કે તે હાથી સાથે ખરાબ વર્તન કર્યું છે એટલે તેને પણ તારી સાથે આવું જ વર્તન કર્યું છે તમે જે સારવાર કરશો તે જ તમને મળશે આજ પછી કોઈનું ખરાબ ન કરવું પછી દરજી હાથી પાસે ગયો તેની પીઠ પર બેસી ગયો અને તેને કેળું ખવડાવ્યું હાથી ખુશ હતો દરજીના છોકરાએ તેને કેળા પણ ખવડાવ્યા જેનાથી હાથી અને તેની મિત્રતા થઈ ગઈ તે દિવસથી હાથીએ દરજીના પુત્રને પણ પીઠ પર લઈને જવા માંડ્યો હવે દરજીના છોકરાએ તોફાન છોડી દીધું અને શક્ય તેટલું સારું વર્તન કરવાનું શરૂ કર્યું બોધ જેવું વર્તન તમે બીજા જોડે કરશો એવું જ વર્તન તમને સામે મળશે